તારા મિત્રો, એક સાથે કેમલ સવારી, કેમલ એક સાથે લાઈનમાં બેઠી રહેલા છે વ્હાઈટ રણની અંદર. તમે જોઈ શકો છો નજારો. સવારી માટે ફૂલ તૈયારી છે કેમલે. સવારી માટે તૈયાર થઈ રહેલા છે. જો, એક સાથે ચાર સવારી માટે. કેમલ સવારી માટે ચડી રહ્યા છે. આ બાજુ ઘોડે સવારી માટે, જેને ઘોડે સવારી કરવી હોય એ પણ અહીંયા છે અત્યારે હાલમાં વ્હાઈટ રણની અંદર. કેમલ સવારી કરીને આવ્યા પછી ઉતારવામાં આવે છે. જુઓ, આ રીતે ઊંટને બેસાડવામાં આવે.
કેવી પબ્લિક આવે બધી ફરવા?
બહુ સારી આવે છે પબ્લિક ભાઈ, એકદમ સારી આવે છે પબ્લિક.
હા, અને તમારી કેમલ સવારી માટે ક્યાંથી ક્યાં ફેરવો છો તમે?
અહીંયાથી 100 મીટર ફરાવીએ છીએ.
હા,
એક જણાના 100 રૂપિયા લે છે, બીજા બે જણાના 200 રૂપિયા.
બરોબર.
મજા આવે છે.
બરોબર.
રાઉન્ડ મારવા માટે ખાલી સિંગલ કેમલમાં.
અને એ સિંગલ સિંગલ કેમલની એક ઊંટને એક જ, અને કેટલા મીટરનું રાઉન્ડ રાખો?
હા, 50 40 50 ફીટ થઈ જાય.
40-50 મીટરનું રાઉન્ડ. અને સાંજે કેટલા સુધી પબ્લિક અહીંયા રહે?
સાંજે 6 વાગ્યા સુધી.
6 વાગે પૂરું થઈ જાય.
6 વાગે પછી પૂરો.
બરોબર. તમે કેટલા વર્ષથી અહીંયા કેમલ?
અમારે 3 વર્ષ થઈ ગયા.
3 વર્ષ થઈ ગયા અહીંયા.
હા,
તો મિત્રો 3 વર્ષથી અહીં કેમલ લઈને આવે છે ધોરડો વ્હાઇટ રનની અંદર. તો ખાસા એવા કેમલ અત્યારે લાઇનમાં બેઠા છે, તમે જોઈ શકો છો.
એકદમ મજા આવશે ભાઈ. સાઈડમાં બેસવા માટે બે જણાની સીટ છે. આવો, મજા આવશે ભાઈ. ઊંટ સવારી મજા આવશે.
બરોબર.
વ્હાઈટ રણ ધોરડોમાં ઓફ Kutch આવી જા ભાઈ, જ્યાં તમે આવો ત્યાં આવી જાઓ.
હા, વાહ. હા, વાહ. અને આ ઊંટ કેટલા વર્ષનો હશે આમાં અંદાજે?
4 વર્ષ
4 વર્ષનો ઊંટ થઈ ગયો. પેલી તમે આને શરૂઆતમાં ટ્રેનિંગ આપી હશે ને આ બધી?
ટ્રેનિંગ આપ્યો છે.
શું ટ્રેનિંગ શું આપી હશે?
ટ્રેનિંગ તો આપવું પડે ને, અને એમાં તો ના હાલે ને.
બરોબર. હા, તો મિત્રો આ રીતે સાંજના સમયે ધોરડોની અંદર કેમલ સવારી કરવી હોય તો અહીંયા ઊંટ છે જ હાલમાં, તમે જોઈ શકો છો. સવારી કરીને આવી રહેલા છે, કેમલ સવારી સાથે ઉતરી રહેલા ઊંટને હવે બેસાડવામાં આવશે. करके बहुत बढ़िया, मजा आया। ठीक है, ठीक है।
चलो चलो आ जाओ। सीधा बैठ जाए।
ना कल उन्होंने बोला है कल ए तो ये लेके जा, मैं नहीं पकड़ूंगी इतना। चल बैठ पे
सुधर चल।
क्या है, मैं ले लूं?
ए क्या रे?
नहीं नहीं, ये देखेंगे मैं इधर जा।
अरे वो बाद में जाएंगे, चल एक राउंड मारेंगे, तेरे साथ में बैठता चल।
नहीं नहीं, दर्शी लेना।
नहीं नहीं,
नहीं नहीं, मैं फोटो लेता।
दर्शील मेरे भाई के साथ बैठेगा।
नहीं नहीं।
ए दर्शील चल भाऊ ये।
व्हाइट રણની અંદર ધોરડો Kutch.
મિત્રો, અહીંયા મનોરંજન, Kutch ફેસ્ટિવલ. મિત્રો, એક સાથે 10 ઊંટિયા લાઈનમાં બેઠી ગયા છે, સવારી માટે સંપૂર્ણ રીતે તૈયાર છે હાલમાં, તમે જોઈ શકો છો. વ્હાઈટ રણની અંદર Kutch of ધોરડો કેમલ સવારી માટે કેમલ તૈયાર છે હાલમાં. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સંપૂર્ણ રીતે કેમલ સવારી રીતે ઊંટ હાલમાં તૈયાર છે Kutch ઓફ વ્હાઇટ રણની અંદર. મિત્રો, સવારી માટે નિહાળો એકવાર. તો મિત્રો, મળીએ છીએ આગલા વિડીયોની અંદર. ચલો મિત્રો, જય હિન્દ, જય ભારત.